તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે આઠ. મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે, રેડી થઈ ગયા છીએ. આજે થોડા વહેલા ઉઠ્યા હતા, કારણ કે પંપમાં જતા ડેરી દૂધ ભરાવવા માટે. હવે દૂધ ભરાઈને પછી આવી ગયા હતા ઘેર. ડીગુએ મિત્રો વહેલો ઉઠી ગયું, રાતે તો રિહોણું હતું તે મોડા સુધી રોતું હતું, પણ અત્યારે ઉઠી મારા બુનને એકો લઈને ખેતરમાં જો તો એવાના હંગાથી ખેતરમાં જતી રહે છે. મારા ભાઈને ખેતરમાં વહેલા એટલા માટે જાય કે આપણા એરંડોમાં વરવાનું છે પોણી, પોણી વાળવા માટે જાય છે. તો ડીગુ છે નહીં એટલે ડીગુ વગર પાછું ફાવશે નહીં, પણ આપણે ખેતરમાં જઈએ, કોઈ બાઇક બાઇક મળે તો પછી જઈને લઈ આવીએ. ગરમા ગરમ ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. અને રાજુ કાકાનો ફોન આવ્યો હતો કે ભાઈ શૂટિંગમાં, તો મિત્રો નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. મેળાવાનું સેટિંગ થાય તો ડીગીને લઈ આવીએ અને પછી સીધા નીકળી જઈએ નવી ચેનલના શૂટિંગમાં. તો આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો મિત્રો, અત્યારે વાગી જશે નવ અને શૂટિંગ અચાનક બંધ રહ્યું છે, આપણા ફ્રેન્ડ છે. તો મિત્રો, હવે ચા નાસ્તો લઈને નીકળે છીએ. ડીગી બેન છે ખેતરમાં, તો ડીગી બેનને લેતા આવીએ. મારા ભાઈને વાળ્યું છે પાણી. આજ આવવાના તો તમાકુમાં પીલા ભાગવા મજૂર પણ આવ્યા નહીં, જઈને જોઈએ એવી હાલત છે. મિત્રો, ડીગુ આવી ગયું છે ખેતરમાં પાણી વારવા. શું કરવા આવ્યો ભાઈ? શું કરવા? હે કે ગુડ મોર્નિંગ. સારું કે ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
મિત્રો કે મિત્રો, હું પોની વારવા આવ્યો છું બાલી હંગાતી.
ક્યાં?
એકામાં આવ્યો તો પલળી ગયો છું, પોની વારતો તો તે. <laughs> ચા પી લ્યો હલો તાર. તો મિત્રો, ડીગો તો આવી એવું નેકમાં પડ્યું છે તે પલળી ગયું છે. અમે લુગડો પહેરાયા હતા, તો લુગડો નતો પહેરેલો, નાતી હતી નેકમાં અને રાતે તો શરદી થઈ ગઈ, રોતી હતી. તો મિત્રો, મારા ભાઈને ચા પીવડાવી દઈએ અને વચ્ચે પછી જઈએ તમાકુવાળા ખેતરમાં, કારણ કે ઈકણ માર બૂન છે, સાલ લે તો આપણે ઈકણ ચા પાણી કરાવતા આવીએ. કોટા નહીં શું એટલે હળો. તો મિત્રો, આવી જાય છે આપણા તમાકુવાળા ખેતરમાં. મારા બૂન હોય છે, એનો ચા નાસ્તો આપણા પાસે છે. મારા ભાઈને આલી ના લેડો ડીકો હડો પોણી હોય લે હડો ભાઈ, હડો ભાઈ, ડીકુ ભાઈ હડો ભાઈ.
બળદે તો અઠ બધી કાઢ્યો હો. જો ભાઈ હંતાઈ ગયો ભાઈ, જો થઈ રહ્યો. અલ્યા તારી બળદે છો બધી કાઢ્યો છે.
આ એવું ભાગવા મંડાઈ જાય.
હા,
તો આવું મજૂરી આટલું ભાજ્યું હોય કશું ના આવ્યો તે કંટાળ પછી
ડીગીમાં ભાઈ પાસે ચા પીને આવી ને મારા બુન નાસ્તો કરવા બે જઈને તે ઓયા ભાગ પડાયો.
ખાવા દે કોક.
હા,
ખાવા દે કોક ખાતી લે.
ઘેર નહીં જવાનું ભાઈ? હા, તો ખાઈ લે, હલો ફટાફટ ખાઈ લે ભાઈ.
ખાવાનું ખાવાનું છે ના.
તો મિત્રો આ નાસ્તો કરવાનું કામકાજ પતી જાય પછી નીકળીએ ઘેર. એટલે ભાઈ ખાઈ લે, હું તો ઊભો રહું. તો મિત્રો બે જગ્યાએ ચા નાસ્તો કરી દીધો છે અને અમે ડીગુન બે જણા અમે હેડતા નીકળ્યા છીએ ઘેર. જો કોઈ સાધન મળે તો બરોબર, નકર આગળ આગળ ઢીંગા મસ્તી કરતા કરતા નીકળી ગયા. હા, તેરી લે ભાઈ, હું તો નહીં તેરી લઉં, મને થાક લાગે ભાઈ. એ આઠ કે ઘેર ઘેર જઈએ છીએ. ચા પીધો, નાસ્તો કર્યો, અમે ઘેર. તો મિત્રો એક બાઈક મળી દીધું તે તો આપણે આવી જઈએ ઘેર. અને ઝૂલી પાછી છૂટી જઈ, હવે ઝૂલી બાંધવી પડશે. એટલે લઈ જજે અને ડીગી. ઝૂલા, એ ઝૂલી, ઓમાય ઓય. તો મિત્રો ઝૂલી તો બોલાવશું ને એટલે આવી જશે, પકડી પાડી હવે. ઝૂલી ઓમાય ઓય આવી. તો મિત્રો છૂટી જાય એની હોકોડો મજબૂત લાવીએ તો તોડી નાખે. ઝૂલો ઓમાય ઓમાય. મિત્રો ડાહી છે ઝૂલી, મસ્તી ખોર થઈ ગઈ. બધી કાઢી મિત્રો ઝૂલીને, તો મસ્તી ખોર થઈ જાય ને એમના એમ તો હોકોડે તોડી કાઢી. તો મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે અને અત્યારે સાડા અગિયાર વાગી જશે, તો આપણે જમી લઈએ અને જમીન પછી જવાનું છે જોગમાં ટાઈગરના શૂટિંગમાં, કારણ કે મિત્રો નવી ચેનલનું શૂટિંગ બંધ છે આજે, એટલે વહેલા જતા રહીશું. તો મિત્રો જમવામાં બનાવ્યું છે આપણે કુબીનું શાક છે, છાશ લઈ લીધી છે મેં, પાપડ છે, ઘઉંની રોટલી છે, ડીગી માટે લાવ્યો તો આલુ છે પણ ડીગીને ખાધી નહીં. તો મિત્રો ફટોફટ જમી લઈએ અને પછી નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો ખાઈ પી અને જંત્રાલ શૂટિંગમાં આવીએ છીએ અને જોઈ લો મસ્ત સોયલામાં બેઠા છીએ ખુરશીઓ લઈ. મિત્રો બે ખુરશીઓ હતી, પશાલાલ બેઠા હતા પણ એ જતા રહે એટલે મમ્મીએ પગ મેલ્યા હતા, બહુ સારું ના લાગે. બાકી તો મિત્રો આ વડલો છે જે આપણે શૂટિંગ કરીએ છીએ ત્યાં, અને આ હોટલ છે.
જો અમારી રોજ મિટિંગ થાય, મતલબ કે બધા સભ્યો એકણ ભેગા થાય અને પછી શૂટિંગની શરૂઆતનું લોકેશન નક્કી થાય અને પછી આગળનો રસ્તો મળે. આગળ શૂટિંગ કરવા પછી નીકળીએ. તો મોંમાં આજે પોણી વાળવાનું હતું, એક વાગે પાવર આવે છે, એટલે મોંમાં થોડું એમનો બોર પોતાનો છે એવાનો, એટલે એવાના ખેતરમાં પોણી વાળવાનું હતું, તો પોણી શરત કરવા ગયા. તો લગભગ દસેક મિનિટમાં આવી જશે. બાકી તો ટીમના દરેક સભ્યો આવી જાય છે, પણ મોમાની વાત જોવાય છે. તો મિત્રો, શૂટિંગ ચાલુ થાય એટલે શૂટિંગને એક બે કટ બતાવવાની કોશિશ કરીશું. અત્યારે હાલ તો મિત્રો હું મિનિમમ નાના નાના કટ બતાવું છું, કારણ કે આપણે મોટા કટ બતાવીને તો વિડીયો જોવાની મજા બધી જતી રહેશે. This is my best friend Chetan Darbar.
જય માતાજી.
આવો તો બાપા સીતારામ જંત્રા લાવજો, આપણું નામ લેજો ને ચા પીજો. શું કહેવું? એની ટાઈમ. મિત્રો, આવી જઈએ છીએ શૂટિંગમાં અને શૂટિંગની શરૂઆત કરી નાખી છે. આવું ચાલુ થાય છે શૂટિંગ. રાખવામાં થોડા લેટ આવ્યા પણ આવી ગયા ખરા. તો મિત્રો, બધા કપડાં પહેરીને રેડી થઈ જાય છે, આપણે થઈ જાય છે. અને આપણે જીવનભાઈનું ઘર બતાવીએ છીએ, એરિયા લોકેશન ઉપર છીએ અત્યારે. તો થોડું એક હોટલે ભાગ લેવાનો છે, પણ આ પૂરું કરી પછી એ ભાગ ચાલુ થાય છે. તો મિત્રો, થોડો એક કટ બતાવું શૂટિંગનો તમને. કોઈ મિત્રો, સોયલો ખતરનાક છે, ઉનાળા જેવું લાગતું જ નહીં.
ખરા ને, સવારે નાસ્તો બાસ્તો કરીને ગોળી ગરાઈ છે ને, આ તો પાછી ગોળીઓ ભારે મગજ એટલે મગજમાં સરી જાય પાછી, એટલે ઊંઘી ગયા લાગે. વાયર બાર પડ્યો છે. આ તેમાં મને કહે કે તારા મોણસા કરંટ લઈ આ કરંટની ખબર તો આપણા ઘેર જ છે. ના હોય.
તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા ત્રણ અને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જાય છીએ. મિત્રો, આજે શૂટિંગ વહેલું પૂરું થઈ ગયું, કારણ કે આપણા બધા મિત્રોને થોડું થોડું કોમ હોય છે ખેતીનું, એટલે અમુક ટાઈમે વહેલા આવતા રહીએ છીએ. મિત્રો, એવું કોઈ કમ્પલસરી નહીં કે ચાર પાંચ વાગ્યા સુધી જ રહેવું છે, કારણ કે શૂટિંગ તો કરીએ જ છીએ, લિમિટમાં થાય તો કોઈક દિવસ અમારા જોડે વધારે ટાઈમ હોય તો પછી વધારે ટાઈમ આલીએ છીએ. તો મિત્રો, આવી જઈએ ઘેર અને ચા આપણો રેડી થઈ ગયો છે, તો ફટાફટ ચા પી લઈએ અને ચા પી અને પછી જવાનું છે ખેતરમાં આપણા. એ ડીગુ, એ ડીગુ, સમજો કે ચા પી દો ભાઈ. અને ઉગી ગયો તો સાચું કી અને આ રેવું હો, આ રેવું હો ડબુ અને ડબુ કહેવાય.
ડબુ.
હજી હું બતાવું, મને કેવું દેખાય ભાઈ ડીગુનું નેનું નેનું ડબુ.
તો મિત્રો, ચા રેડી થઈ ગયો છે. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ચા લઈ લીધી છે. આપણે લાવ્યા છીએ ક્રેકજેક બિસ્કિટ, તો ડીગુ બિસ્કિટ ખાય છે અને ચા નાસ્તો કરી લઈએ, પછી નીકળીએ ખેતરમાં. લાવો હડો ભાઈ, મારું લાવો. હા, ડાયો છોકરો. મિત્રો, ચા પાણી કરી અને હવે મુન્યો મને હાથમાં લીધું હા,
વળી
અને આપણે ચા જવાનું હા
આગળ હેઠો.
મિત્રો, તમાકુવાળા ખેતરમાં જવાનું છે આપણે. રાતે ભૂંડ આવે છે ને તો તમાકુ ગોળી નાખે, એના માટે દોયડીઓ બાંધવા જવાનું છે. મારા ભાઈ, મા બુન અને ડીગી ત્રણ જણો એકો લઈને નીકળ્યો અને અમે મુન્ને બે જણો હવે હેડીને જઈએ છીએ. પછી સાધન આવશે તો બેસી જઈશું, ન કઈ હેડતા હેડતા ખેતરમાં. તો મિત્રો, ખેતરમાં જઈએ અને દોયડીઓ બધે બતાવીએ. તો મિત્રો, અમે તો ઘેરથી નીકળ્યો, સો મીટર જેવું હેડ્યો ને પછી અમારા મગન કાકો આવી ગયા કે અમે તો મુન્ને બે જણા ડીગી વાળા મારી તમે પકી ગયો નહીં. અને એકો કેટલા હતો હજી તો રસ્તામાં. તો મિત્રો, ડીગીને જે આવે છે તો આવું એટલે બતાવો. તો મિત્રો, અમે તમાકુ જોઈ લ્યો અને કમેન્ટ કરજો. ઘણા મિત્રોની એવી કમેન્ટ હતી કે વિરમભાઈ, તમે તમાકુમાં બહુ લેટ પડી ગયા છો. પણ મિત્રો, આપણને પ્લસ પોઈન્ટ એ રહ્યો તો આપણે તમાકુ કરીને પહેલી વખત પીલા પાક્યા ને એટલે વાળી દીધી. એટલે જોઈ લો મિત્રો, આવી તમાકુ દેખાઈ શકો. તમારા બધાનું શું કહેવું છે એ કમેન્ટમાં કહી દેજો કે સારી છે કે ખોટી છે. કેમ નાખી કમેન્ટ કરજો કેવી છે અમારી તમાકુ.
કમેન્ટ કરજો. અમારે તમાકુ છે
તો મિત્રો, અમે ડુગુળ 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 કરતો એકો આવ્યો હ,
ડીગી તો હુઈ ગઈ હતી બાબા.
પણ ડીગું તો હોઈ જાય. ડીગી ડીગી ઊંઘી જાય. ડીગી ડીગી
એ તો કોણ મરી ગયો કે બીજી બીજી?
મને એ ખબર નહીં બધું. ડીગું તો હોઈ ગયું ભાઈ. એટલે મિત્રો, થભલા મારવાના હતા એ મારી દીધા અને દોરી બાંધવાની હતી એ દોરી બાંધી દીધી કોરે માખા. હવે તમાકુ ભગવાન ભરોસે છોડીએ છીએ. ભૂંડ આવશે, ગોડ ના ગોડ કોઈ આપણે માહિતી નથી. લે કોરે મોરે મિત્રો, બિલકુલ બોર્ડર મસ્ત દેખાય છે, ગોળ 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 ગોળ. મિત્રો, આ રહી આપણી દોરી. ભૂંડો ને ગોડો આમ તકલીફ તો પડે કૂદીને આવું ના જલ્દી. બાકી તો અત્યારે વાગી ગયા છે છ. તો થોપલા ગાલ્યા અને દોરી બાજીમાં એટલો બધો ટાઈમ નીકળી ગયો. અમે ડીગું અને મુન્યોમાં ભાઈ માં બૂન લેશે સા, તો ફટોફટ પછી સારની પોટલી થઈ જાય એટલે એકો લઈને નીકળીએ આપણે. કે ડીગું ને મુન્યો બેમાં બૂન પાસે બેસી રહ્યો. તો મિત્રો, દોયડીઓ બાંધી અને મારા ભાઈને એવું થોડો એક ભેંસો માટે લેબડો પાડવા જઈ અને હું, મુન્યો અને ડીગીને ત્રણ જણો ચોકડી ઉપર આવી જઈએ છીએ. કોઈ સાધન મળે તો બરોબર, ને કઈ હેડતા કે હેડિંગ ઘેર પપ્પાને નહીં તેરાવું,
હા હતા હતા ગયા. ઉપર ચલાવું કર્યું.
થોડું હેડ્યો હોય.
જોઈ લો મિત્રો, ચોકડી ઉપર આવી જાય છે.
પપ્પા પપ્પા પપ્પા.
હા હા હા. તો મિત્રો, ઘેર જઈને પછી મળીએ. હા, શું લીધું આપણે?
ફૂલ. ફૂલ.
ફૂલ લીધો.
ફૂલ પપ્પા, ફૂલ લીધું યાર.
હા, તો મિત્રો, હેડતા હેડતા અડધા ઉપર રસ્તો કવર કરી લીધો, પણ હજી સુધી કોઈ સાધન મળ્યું નહીં. અને અમે ત્રણ જણા ચલે ચલો ચલે ચલો વાતો કરતા કરતા, અને ડીગું છે તે થોડું દોડે છે અને પછી તેરાવે છે ગોડું છોકરું. ભાઈ, એ ભાઈ, દોરો કે દોરો કે?
ઓ
હા હા ભાઈ, દોરો કે થોડું?
ડડો.
હા, દોરો દોરો. આઠ જ
પપ્પા, હું દોડું.
રાગ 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 ભય પડી દો. તો મિત્રો, આવી રીતના રમતમાં થોડું થોડું દોડે જાય પણ થાક લાગે એટલે તેડાવું. તો પછી હવે ઘેર જઈને મળીએ મિત્રો. મિત્રો, ઘેર આવી જઈએ છીએ અને ડીગુ ચક્કુ પાસે રમવાના આવી ગયું છે. મિત્રો, અત્યારે વાગી જશે સાડા છ, તો છેક છેક અંધારું થવાની તૈયારીમાં છે. મિત્રો, આજે આપણો નસીબ એવો હતો ને તો શેઠ ખેતરમાંથી ઘર સુધી ડીગીને વચમાં તેડી લાવ્યો ને થોડું દોડી થોડું તેડી લાવ્યો ને એમ કરીને રાગ રાગ ઘેર પહોંચ્યો, પણ કોઈ સાધન મળ્યું ના મિત્રો. વાંધો નહીં, આપણે હેડીને ઘેર પહોંચી જઈએ. અહીંયા આવી ડીગુ, એટલે ડીગુ વાત કહું, થાક થાક લાગ્યો? થાક લાગ્યો. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત અને આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. ડીગી અને મુન્ને બે જણા રમકડો રમે છે અને ડીગીને થોડી ઘણી ખીચડી ખાધી. શું કરે ભાઈ તું? હા, ઢીંગીને ઢીંગીનું માથું ઓળાવે? ઓહો. અને મુન્ને પેલા ઢેકલાનું માથું ઓળાવે. ડીગી આ ખીચડી ખાઈ લીધી. મિત્રો, આપણા જમવા માટે રેડી થઈ જાય છીએ. જમવામાં હું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, આમાં છે ખીચડી, પછી આ છે મિત્રો, આ છે આપણે કઢી અને આ છે આપણે શાક અને ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે અને આમાં છે દૂધ. તો ફટોફટ ભરપેટ જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને તમે જોયો વિડીયો, આખા વિડીયોમાં દોડામ દોડ કર્યામાં આપણો હાથ નીકળી ગયો. હેડતા હવારે જતા અને બપોરે જતા અને હોજને જતા, પણ મિત્રો આપણું ખેતીનું કામકાજ છે એટલે બધું ચાલી જાય. બાકી તો તમાકુ સેવી લાગી એ કમેન્ટ કરી દેજો. પછી તમાકુના કોરે મોરે આપણે બોર્ડર મારી દીધી દોરીને, જેથી કરીને ભૂંડ ના આવે. અને એરંડા હવારે પાવાના હતા એ મારા ભાઈને પાઈ દીધા. હવે બે ચાર દિવસ પાછી પછી તમાકુ પાઈ દઈશું. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મારા તમારા સપોર્ટની ખાસ જરૂર છે મિત્રો. જો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.